છે. શું? હા હા. પછી આજે આપણે શેરીમાં કે રસ્તા ઉપર કઈ રીતની સુરક્ષા રાખવી એ છે. તો કોઈએ ખુલ્લા પગે ક્યાંય રમવા જવાનું નહીં, ચપ્પલ પહેરીને જ જવાનું, નહીંતર પગમાં શું વાગી જાય? કાંટો હોય, કાંક ઓલી ખીલ્લી કે ગમે તે ટાંચણી, ગમે તે કચરો હોય, પગમાં ગરી જાય, કપાસી થાય. શું? પછી જો રમતા રમતા તમે વરસાદ આવે ત્યારે ગલીમાં પાણી ભરાણા હોય, વયા જાઓ તો ગટરના ઢાંકણા ખુલ્લા હોય તો આપણે શું થઈ જાય? પડી જાય અંદર. અને અત્યારે ઘણાના ગટરના ઢાંકણા અડધા ખુલ્લા હોય ને તૂટલા હોય, આપણો પગ ત્યાં પડે તો આમ થઈ જાય. એટલે કોઈ દિવસ જોયા વગર રસ્તામાં, ગલીમાં રમવાનું.